જે વાહન ચાલકો નિયમ ભંગ કરતા હોય છે તેને ઈ ચલણ ઇસ્યુ થતા હોય છે. તો ઘણા કિસ્સામાં એવું ધ્યાન ઉપર આવેલ છે કે જે વ્યક્તિને ઈ ચલણની જે મેસેજ મળતા હોય છે, તેઓ થર્ડ પાર્ટી પ્રાઇવેટ એપ્લિકેશન, દાખલા તરીકે કાર 24, એ ટાઈપની એપ્લિકેશન ઉપર જઈ અને દંડ ભરપાઈ કરતા હોય છે ઓનલાઈન. તો આવા કેસની અંદર જે તે કંપનીના રૂલ્સ મુજબ 18% જીએસટી અને જે તે કંપની સર્વિસ ચાર્જ વસૂલ કરતી હોય છે, જેના લીધે આ વાહન ચાલકને દંડ ઉપરાંત બીજી વિશેષ નાણાકીય બોજો આવતો હોય છે. તો આમાંથી બચવા માટે અમે અપીલ કરીએ છીએ કે ઈ ચલણની જે તમે ભરપાઈ કરો છો એ આવી કોઈ પ્રાઇવેટ થર્ડ પાર્ટી એપ્લિકેશનનો ઉપયોગ નહીં કરો, પરંતુ જો 90 દિવસની અંદર તમારે દંડ ભરવાનો હોય ઓનલાઈન, તો echallan.parivahan.gov.in જે વેબસાઇટ છે સરકારી, એના ઉપરથી દંડ ભરો. અને 90 દિવસ પછી છે તો એમાં તમે vcourt.gov.in છે, એના ઉપરથી ભરી શકો છો. અને 2022 પહેલાંના સુરત સિટીના જે ચલણ છે એમાં www.suratcity.gov.in છે, એના ઉપરથી જો ભરશો તો આવા કોઈ વધારાના ચાર્જ તમારે ચૂકવવા પડશે નહીં.